નમસ્કાર પ્રિય મિત્રો, જીવનમાં એક સચ્ચો મિત્ર હોવો બહુ જરૂરી છે, કારણ કે જ્યારે આખી દુનિયા તમારી વાતો સાંભળવાનું નકારી દે છે, ત્યારે એ મિત્ર શાંતિથી બેસીને તમારું મન હળવું કરે છે. રાધે રાધે મિત્રો, અને આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજે આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકોની. જાણીએ કે ઓગણત્રીસ ઓક્ટોબર બુધવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે, કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ અને આવનારા સમયમાં કઈ સારા સમાચાર તમારા જીવનમાં દસ્તક આપવા જઈ રહ્યા છે તે પણ જાણીશું. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરીશું. કુંભ રાશિના જાતકોનું કુટુંબિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને નોકરીમાં શું ફેરફાર જોવા મળશે, પ્રેમ સંબંધોની સ્થિતિ કેવી રહેશે અને સાથે સ્વાસ્થ્ય બાબતે શું સંકેત મળી રહ્યા છે. તો જો તમારી પણ કુંભ રાશિ છે તો આ વિડિયો આખો જુઓ. આજે બુધવાર છે, ગણપતિ મહારાજનો દિવસ. મિત્રો, કોમેન્ટ વિભાગમાં જય ગણપતિ મહારાજ જરૂર લખજો. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરજો, જેથી દરેક નવો વિડિયો તરત તમને મળી રહે. આજનો પંચાંગ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવાર. તિથિ સપ્તમી, નક્ષત્ર ઉત્તશા નક્ષત્ર, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને આડત્રીસ મિનિટ વાગ્યે. શુભ મુહૂર્ત પ્રથમ શુભ સમય સવારે દસ વાગીને એકતાલીસ મિનિટથી બાર વાગીને ચાર મિનિટ સુધી. બીજો શુભ સમય સાંજે ચાર વાગીને નવ મિનિટથી ચાર વાગીને ચોપન મિનિટ સુધી. જો કોઈ શુભ કાર્ય કરવાનું હોય તો આ સમય દરમિયાન કરો, પરિણામ ખૂબ અનુકૂળ મળશે. લકી નંબર ત્રણ, લકી કલર લાલ અને મેરૂન. ચાણક્ય નીતિ જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે, એક સમજદાર સ્ત્રી ક્યારે એવા માણસને પતિ રૂપે સ્વીકારતી નથી જે કારણ વિના ગુસ્સો કરે, જેનો સ્વભાવ કઠોર અને સ્વાર્થથી ભરેલો હોય, જેમાં નિર્ણય લેવાની શક્તિ અને સંવેદનશીલતા ન હોય. એવા વ્યક્તિ જે ન ખુશીમાં કોઈનું ભલું કરી શકે છે, ન ગુસ્સામાં યોગ્ય નિર્ણય લઈ શકે છે, જીવનમાં કોઈને પણ પ્રિય નથી બનતા. જેની ખુશીથી કોઈને ફાયદો નથી અને જેનો ગુસ્સો નિષ્ફળ છે, એવા માણસને સમાજ અને સ્ત્રીઓ બંને નકારી દે છે.
જેમ કોઈ નપુંસક રાજા બની શકતો નથી, તેમ અસંવેદનશીલ માણસ પણ ક્યારે કોઈનો પ્રિય બની શકતો નથી. આજનું કુંભ રાશિફળ. હવે વાત કરીએ કુંભ રાશિના આજના દિવસની. આજનો દિવસ ખાસ કરીને બપોર પછી ખૂબ શુભ રહેશે. તમારી ઊર્જા અને સમયનો યોગ્ય ઉપયોગ કરશો તો મહત્વના લાભ પ્રાપ્ત થવાની શક્યતા છે. કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયક સાબિત થશે. ઘર પરિવારમાં સગા સંબંધીઓ કે મિત્રો આવવાથી આનંદપૂર્ણ વાતાવરણ સર્જાશે. રોકાણ અને વ્યવસાયના વિસ્તરણ માટે પણ સમય અનુકૂળ છે. પરંતુ ધ્યાન રાખો કે બધી જવાબદારીઓ એકલા પર ન લો. કામને વહેંચીને કરવાનું શીખો, જેથી અધૂરા કાર્યોની સમસ્યા ન થાય. વધારે કામના બોજાને કારણે થોડી વ્યસ્તતા રહેશે. બાળકોની મુશ્કેલીઓને ધીરજપૂર્વક ઉકેલવાનો પ્રયાસ કરો. કોઈ પણ પ્રકારની ઉતાવળ આજના દિવસે તમારા માટે નુકસાનકારક બની શકે છે. વેપારમાં રોકાણ કરવા માટેનો સમય અનુકૂળ દેખાય છે. વ્યવસાયને વિસ્તરણ આપવા માટે અનેક સારા અવસરો આજે તમારી સામે આવશે. ફક્ત જરૂર છે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાની. પતિ પત્ની વચ્ચે ઘરેલું બાબતોને લઈને થોડો મતભેદ થઈ શકે છે. જ્યારે યુવાનો માટે પ્રેમ સંબંધોના નવા અવસર સર્જાતા દેખાઈ રહ્યા છે. મિત્રો, જો આર્થિક સ્થિતિની વાત કરીએ તો આજે જો તમે શેર માર્કેટ અથવા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો તો તે નિર્ણય ભવિષ્યમાં ખૂબ જ લાભદાયી સાબિત થશે. પરિવારના સભ્યો સાથે સંવાદ જાળવો અને તેમના સુખદુઃખમાં ભાગીદાર બનો. તેમની હિંમત વધારવા અને આત્મવિશ્વાસ જગાડવા માટે તેમની સાથે ઊભા રહો. સાથે સાથે તેમના વિચારોને સમજીને એકસાથે ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. આ રીતે પરસ્પર સહયોગ અને એકતાથી દરેક મુશ્કેલીનો સામનો સરળતાથી કરી શકાય છે. આજે તમને કોઈ અણધારી સારી ખબર મળી શકે છે, જે તમારા કરિયર અથવા વ્યક્તિગત જીવન સાથે સંબંધિત હોઈ શકે છે અને જેના કારણે આર્થિક લાભ પણ શક્ય છે. આ સફળતા ભવિષ્યમાં વધુ તકના દરવાજા ખોલશે. આજે તમારું મૂડ ઉત્તમ રહેશે અને તમારી સકારાત્મકતા તથા હસમુખા સ્વભાવથી લોકો પ્રભાવિત થશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ દિવસ સારું રહેશે. તમારી ખુશમિજાજી જ તમારા આત્મવિશ્વાસને વધુ મજબૂત બનાવશે. વધારાની આવક માટે તમારા સર્જનાત્મક અને નવા વિચારોનો ઉપયોગ કરો. દૈનિક કાર્યોમાંથી થોડો સમય કાઢીને મિત્રો સાથે ફરવાનો પ્લાન બનાવવો લાભદાયક રહેશે. લગ્ન માટે પ્રસ્તાવ મૂકવાનો આ યોગ્ય સમય છે, કારણ કે તમારું પ્રેમ હવે જીવનભરના સંબંધમાં ફેરવાઈ શકે છે.
તમારા લક્ષ્યો તરફ શાંતિપૂર્વક આગળ વધો અને સફળતા સુધી તમારી યોજનાઓ ગુપ્ત રાખો. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવાનો અથવા ક્યાંક બહાર ફરવા જવાનો વિચાર કરી શકો છો, પરંતુ તેમની તબિયત થોડું નબળી રહેવાને કારણે પ્લાનમાં ફેરફાર શક્ય છે. તેમ છતાં, તેઓ તમને આજે વધુ પ્રેમ અને સરપ્રાઇઝ આપી શકે છે. તમારો સં હવે વાત કરીએ તમારી લવ લાઈફની. તમારા પ્રિય વ્યક્તિ પર અધિકાર જતાવવો કે તેમને નિયંત્રિત કરવાનું ટાળો. તમારા સાથીને સ્વતંત્રતા આપો અને પ્રેમને સહજ રીતે જીવવા દો. તમારું આકર્ષક વ્યક્તિત્વ અને નમ્ર સ્વભાવ સૌને તમારી તરફ આકર્ષિત કરશે. કોઈ નબળા વ્યક્તિની મદદ કરવી આજે તમારા મનના શાંતિ માટે લાભદાયક રહેશે. તમે હંમેશા તમારા સંબંધોમાં કોમળતા અને મીઠાશ માટે જાણીતા છો અને આજે તે જ સુંદર અનુભવ તમે ઊંડાઈથી અનુભવો છો. જો કે કેટલીક પરિસ્થિતિઓ થોડી મુશ્કેલ લાગી શકે છે, પણ યાદ રાખો, આ અનુભવો તમારું જીવન વધુ સમૃદ્ધ બનાવશે. જ્યારે તમે આખા દિલથી તેમાં જોડાશો, ત્યારે જ સાચી સંતોષ મળશે. આજે તમારી મુલાકાત એવા લોકો સાથે થઈ શકે છે જે જીવનભર તમારી સાથે રહેશે. વ્યસ્તતાને કારણે પ્રેમી સાથે પૂરતો સમય ન આપી શકવાના અફસોસ રહેશે, પણ તમારો રોમેન્ટિક મૂડ પ્રેમમાં નવી ઊર્જા ભરી દેશે. પરિવાર અને બાળકો સાથે થોડો યાદગાર સમય પસાર કરો. તેમને ચાંપીને તમારા સ્નેહનો ઇઝહાર કરો, કારણ કે ભાવનાઓ કરતાં વધુ પ્રભાવ તમારા કર્મોનો હોય છે. તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર કેન્દ્રિત રાખો અને કોઈ પણ વ્યક્તિ કે પરિસ્થિતિને તમને વિખેરવા ન દો. હવે ચર્ચા કરીએ તમારા કરિયર અને વેપારની. કાર્યક્ષેત્રમાં આજનો દિવસ થોડો પડકારજનક રહી શકે છે. કોઈ મહત્વના પ્રોજેક્ટને કારણે તમને ઓફિસમાં મોડું સુધી રોકાવું પડી શકે છે. છતાં નિરાશ ન થશો, કારણ કે આ જ મહેનત તમને નવી ઓળખ અપાવશે. વેપારીઓ માટે આજનો દિવસ ખાસ રહેશે. જો તમે તમારી યોજનાઓને યોગ્ય દિશામાં આગળ વધારશો, તો ચોક્કસપણે લાભ મળશે. પ્રેમમાં રહેલા લોકો માટે પણ આજનો દિવસ અત્યંત શુભ અને ફળદાયી રહેશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ સલાહ એ છે કે આજે બહારનું ખાવું ટાળો, નહીં તો પેટ સંબંધિત સમસ્યા થઈ શકે છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજ તમારી રાશિનું સચોટ અને સકારાત્મક ભવિષ્યફળ જાણવા માટે અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ.